સાલો મિત્રો મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તે કોમેન્ટમાં જરૂર બતાવીજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો હેલો હેલો કોણ મનસુખભાઈ બોલે હેલો હા બોલો એ હું ચેતનાબેન બોલું હું કાલાવડ તાલુકામાંથી ચેતનાબેન હા કઈ સમાજમાંથી જલિત સમાજમાંથી બોલો મારે ત્યાં જે એવી problem છે મારે મારા ઘર બીજી એ દીધી બરાબર મને પાંચ મહિના ત્યાં કાઢી મૂક્યું છે અને આ છેલ્લા મહિના દિવસ થી એને બીજી દેહ દીધી છે મારે પાંચ વર્ષ નો છોકરો છે તો મને ઘર માં નથી કરવા દેતા અને એ કે અમે અહિયાં રાખીએ છીએ ને મારે છુટ્ટું કરવું છે તો કે મારે છુટ્ટું નથી કરવું મારે છોકરો છે મારા છોકરામાં ચિંતી જિંદગી એને તો ઓલી છોકરી ને છુટ્ટું નથી થયું અને આનું નથી થયું બેય એ marriage કરાર કરી લીધું છે તો મારે શું આમાં રસ્તો લેવાનો ગામ ઉમરાડા કલાવડ હા નવા ગામ બાજુમાં આવ્યું ને ક્યાં ગણે નવા ગામની બાજુમાં ઉમરાડા નવા ગામ નવા ગામ તાલુકો મામાનો હા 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 એની બાજુમાં ઉમરાડા આવ્યું ની

કેસ કેરો ખાધા કરો આ કીનો હા કઈરો છે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ ને 19 તારીખે સાતમા મહિનાની 19 કાલે કયો અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું દાખલ કર બે એડવોકેટ રાખજો અને આ તમાર કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે અમારો છે આ વાયરલ થાય તો તમને કઈ વાતો નથી ને

હા ભાવેશ ભાવેશ ભાઈ આખું નામ ટાપુ ભાઈ ચૌહાણ ભાવેશ ટાપુ ભાઈ હા ભાવેશ ટાપુ ભાઈ મોબાઈલ નંબર એમનો લખાવો ને હા પંચાણું જો પંચાણું છોતેર હા સત્તાવન જીરો ઓગણસાઠ હા આ નંબર કોના છે તમે વાત કરો છો हाँ ये आ मारो चे ओके पची आये ने जो मैत्री कर और केरा ये नो तो नाम मुझे चलपा चलपा भी एंड रामजी भाई रात हो चलपा चलपा भी रामजी भाई रात हो रामजी भाई रामजी रामजी भाई हाँ चलपा भी रामजी भाई हाँ ये नहीं आटा मुझे Rát hồ Ờ Chào, ông em đoán gì về rát hồ cho sao Kala oh. yeah. Kala oh. Kala હા મારે 5 વર્ષનો છોકરો છે ઓ મિન છોકરી કુમારી છે કે એ લગન થઈ ગયા છે એને લગન કર્યા છે પાડી ન્યાં છોટુ નથી થયો બઈડીએ આપેલા સાસરી હતી પાડીને લગન કર્યા હતા ન્યાં 2 વર્ષ રહી પછી 2 વર્ષ થયા રીહા મહે દાને પાડી ગઈ હા ન્યાં ને છોટુ નહોતો અને આયે મારું નથી થી કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર ઈ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ છે મોટી કે નાની ઈ એટલી બધી તો કઈ ખબર છે નહિ લગભગ તો નાની જ ઓકે પછી આ એને લફડું કે કેમ કરતા આવડા ભાઈ ને ઈ આ મારા ઘરવાળો વરસી ની ગાડી આપે હે ને ઈ વરસી માં જ આપી એટલે ગાડી

હવે તમારે એક દીકરો છે એમાંથી તમારે લપડું થઈ ગયું ભાઈ ના ફેરા કરો છો ને કારખાના માં લઈ હા

અદાણી ની બાઈ એ દીધો છે છોકરા કોઈ ના જાની પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એ એમ કે કે છોકરા સુધી મૂકી દીધી તો છોકરા હોય તો છોકરો લાવી હવે એ મારી સમજો કે તમે બાઈ બદલાવ કરો તો એના તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કઉં છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાઈડી કરી લઈએ હાલે,

એને કીધું નતું એટલે તો મેં મૂક્યું હોય ને ગાંડો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો હે અને આ ભાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા છોકરાએ ગામમાં લફરું કર્યું હતું તો એની અરે તે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ભાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એટલે મેં કીધું એક મિયાં માં બે તલવારો હાલ સે ભાઈ હા હાલ હાલ કેમ કરશો તો હું કીધું બીજું તો હું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહી પણ મન મનમાં છોકરા માટે દેવા ના ને જી એનું થાતું હોય એ તો આપશે ને આઈ તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ પછી મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો એ મારો શું થાય

મે okay. એ મારા ભાઈ ના ઘરવારીનો ફોન તમને આવ્યો તો કેસ તમારી પાસે ઉમરાળા થી ફોન આવ્યો હતો કાલોર તાલુકા અનેકડા ભાઈ ની ઘરવાળી છે એટલે એ બાબત ફોન આવ્યો હતો મેં કીધું એ કઈ કઈ પણ કીએ તો મને ખબર છે તમે એમને કોઈ વસ્તુ નથી કરતા તમે બધું પ્રૂફ માંગો એ પ્રૂફ આપ્યા હા તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા હે એટલે મેં કીધું બે ના પેલા પ્રૂફ લેજો જોજો જાણ જો પછી આગળ વધજો હા એમાં આગળ વધો બધું હવે થી ઓડિયો ચડાવ્યો છે YouTube પર હા હા એમાં ફોટા બોટા નઈ ખાને તમારો ભાઈએ કઈ બીજી બાઈ કરી ને મેત્રી કરાર કર્યા હા તો કયું નો કરે હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કઈ એ ગામમાં ને ગામમાં

એને મૂકી કેટલી એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો તું શું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હંખ્યા રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી

હું એમ કઉ છું તમારા ભાઈ એ આ કર્યું તો એ કરી લે ન કરી લે એ નો કરે એને એને જરૂર નથી નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાનો તું બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે ક્યો ને હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું એની ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ ન ડરી ગયા જવું અહીંયા જવા જ દેવાનું છે મન જવાનું નહીં દરવાજો બંધ કરીનેસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની આવું કઈ બોલે બોલે એવું હે નહીં કોઈ હોવ પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્જીન હું લેવા દેવા ઈ અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી મા છું મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે સાંજે પાંચ જ મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ છો ને કે એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ એનું કારણ આ કે છૂટું નોતી કરતી ભાઈ તમે મુદ્દો અમે તો પછી એ હું એમ કઉ છું તો એ તો આપડે છોકરો જણવો ન ને એવી ભાઈ હોય તો આપડે દીકરાનો જન્મ ન દેવાય

ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપડે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપડે ફલિત નથી